હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો સરસ મજાનો અયોધ્યામાં રામનો અભિષેક થઈ ગયો, રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. બધા ખૂબ આનંદમાં આવ્યા અને બધાને ખૂબ ખુશી થઈ. અને અમે પણ હવે થોડાક ફ્રી થઈ ગયા છીએ, એટલે લોંગ વિડીયો હવે બનાવવા પડશે, કારણ કે વોચ ટાઈમ ઘટે છે અને શોર્ટ વિડીયો જ બનાવું છું. અત્યાર સુધી લોંગ વિડીયો બનાવવાનો ટાઈમ જ ના રહેતો, એટલે મને એમ થયું કે હવે છે ને લોંગ વિડીયો માટે ટાઈમ કાઢવો જોઈએ, ભલે સ્કૂલે જતા હોય તો પણ, અને અથવા તો કાં સ્કૂલ મૂકી દઈએ, પણ સ્કૂલ મારે મૂકવી નથી. તો ચાલો, કાલે સરસ મજાનો અમારી સોસાયટીમાં પણ ઉત્સવ હતો અને સરસ મજાનો ભજીયાનો પ્રોગ્રામ હતો અને ચૂરમાના લાડુ ને એવું હતું. પણ હવે આજે મારો છોકરો કહે કે મમ્મા, મને મંચુરિયન બનાવી દે, કેટલા દિવસથી આ વાત છે પણ તું ફ્રી જ નથી થતી, મંદિરે નાટક શીખવા વહી જાય છે. ને મેં કીધું કે હમણાં પાટોત્સવ આવે છે ને, તો ભાગવત વાંચવાના છે અને એમાં અલગ અલગ ચરિત્રોના નાટક કરવાના છે. તો એમાં હું સુખા માલણનું નાટકમાં છું, સુખા માલણના રોલમાં છું. અને બીજું એક છેલ્લે દિવસે થવાનું છે સુદામા ચરિત્ર, પણ એમાં નથી. તો મારે બેટા પ્રેક્ટિસ કરવા તો જાવે ને, તો કે તો તું મને આજ મંચુરિયન બનાવી દે. તો પછી મેં ફટાફટ નક્કી કર્યું કે આ કેપ્સિકમ મરચાં લઈ આવી અને ફટાફટ આ કોબીને એનું બધું કચુંબર કરી નાખ્યું, ગાજરનું ને. તો મને એમ થાય કે હવે હું થોડોક છે ને ટાઈમ કાઢું કે વ્લોગ્સ બનાવું, ઘરે શું કર્યું છે શું નહીં, કારણ કે આ તો બધું રહેવાનું જ છે સવારથી બપોરની સ્કૂલ ને એ તો રોજનું થયું, એટલે ટાઈમ મળવાનો જ નથી. અને કે હું તો પહેલેથી જ કહું છું, મને તો કહે જ છે કે હવે ભાઈ નોકરી મૂકી દે ને, આ નોકરી નોકરીવાળી થતી. પણ મને છે ને સ્કૂલે બહુ મજા આવે અને એનું રીઝન છે ત્યાંનો સ્ટાફ, કે અમારો બધો સ્ટાફ લેડીઝનો છે અને બધા જ બહેનો એટલા લાગણીથી રહીએ છીએ ને કે અમને એવું લાગતું જ નથી કે આ એક ટીચર છે કે આ ઓફિસ વર્કમાં છે. બધા સંપીને અમે કામ કરીએ. એટલે મને ત્યાં છે ને જાઉં ને તો મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય અને હસી મજાક અને મસ્તીમાં ટાઈમ ક્યાં વયો જાય ને એ ખબર નથી પડતી. અને મારી લાઈફ પહેલેથી મને છે ને વ્યસ્ત જ ગમે છે. આજકાલની વાત નથી, જ્યારે કોલેજમાં હતી ને ત્યારની પણ વાત કરું ને તો એનસીસી હતું, કબડ્ડીમાં રહેતી, ખોમાં રહેતી, એનએસએસમાં, એનએસએસ કેમ્પમાં જાતી અને એનસીસી કેમ્પમાં જાતી. અને સાચું કહું ને તો જે પ્રીલી પરીક્ષા મેં ક્યારેય દીધી જ નથી, કારણ કે ત્યારે હું કેમ્પમાં જ હોઉં, એટલે આવીને મારે અસાઇનમેન્ટમાં એટલું ભાગદોડ કરવી પડે. પણ ત્યારે છે ને મને એમ થતું કે હું બીજી છોકરીઓની જેમ એમને કોલેજ કરીને નથી, મારે ઇતર પ્રવૃત્તિમાં બધામાં રહી અને મારે છે ને મારી લાઈફને વ્યસ્ત પણ એન્જોયથી મારે જીવવી છે. અને મેં એવું કર્યું છે અને હું એવું જીવતી આવું છું. મને કોઈ સાથે કોઈ મતલબ નથી કે કોઈ મારીવાતો કરશે કે આને ચેનલ બનાવી, આ કોમેડી વિડીયા બનાવે, આ ફેસબુકમાં રીલ્સ મૂકે, કોઈ નહીં. આપણને શું ગમે છે, આપણને કેમાં ખુશી થાય છે અને આપણો સમય કેવી રીતે સારો વીતે છે એ જોવાનું. હું મારી વાત નથી કરતી, હું મારું કહું છું, બીજાને પણ એ જ સલાહ આપું કે બાજુવાળો શું કરે ને એ ધ્યાનમાં ન લ્યો, પણ તમને કેવી રીતે મજા આવે છે, તમારે શું કરવાનું છે ને એ ધ્યાનમાં લ્યો. તો આ ચેનલ બનાવવામાં પણ મને ઘણી થોડુંક માથાકૂટ થઈ કે આ શું કોઈ નથી બનાવતું, પણ મને એમ થયું કે એ બધાને મારામાં જમીન આસમાનનો ફેર છે. એ લોકોને બેસવામાં ને એમાં જ રસ છે, એ બધાને ફ્રી રહેવું ગમે છે અને મને ફ્રી રહેવું નથી ગમતું. એટલે હું આટલો બધો વલોપાત કરું છું બધામાં કે નહીં, મારે જાવું છે ને જીવીને તો એવું જીવીને જવું છે ને કે કહેવાય ને, એવું પહેલાંથી કહેતી આવું છું. આજ તમારે આ વ્લોગ્સમાં કહું છું એવું નથી, પણ પહેલેથી કહું છું કે મારે એવું જીવવું છે ને કે હું મૃત્યુ પછી પણ જીવતી રહી જાઉં એમ, બધાના હૃદયમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ વાતને લઈને, કોઈને કોઈ શબ્દોને લઈને. મારો એ જ પ્રયત્ન હોય. હું મંદિરે જાઉં તો પણ બધા એમ કહેતા, તું આટલું બધું ભાગદોડ કરે છે, કેમ તને કંટાળો નથી આવતો? એમાં શું કંટાળો? આપણી લાઈફ ભલે ને વ્યસ્ત હોય પણ મસ્ત હોવી જોઈએ. કોક આપણે નીકળીએ ને તો એમ કેવું જોઈએ કે નહીં હો, બાકી આ ભાગદોડ જ કરતી હોય, થાકવામાં નથી સમજતી. પણ એમાં મને ખુશી થાય, સાચે જ સાચું કહું ને તો એમાં મને બહુ ખુશી થાય. મને નવરી રહું ને તો મને ગમતું જ નથી. એટલે તો મેં આ સ્કૂલ જવાનું શરૂ કરી દીધું કેટલા વર્ષ થયા. અને પાછું મને એક સ્ટાફના મેડમે કીધું કે તમારી ભાષા બહુ સરસ છે, કે તમે કે ચેનલ બનાવો. ત્યારે મને આ કંઈ ચેનલનો આઈડિયો બી નહોતો અને એણે મને કીધું, પછી ધીમે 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 કરતાં કરતાં થોડુંક શીખી અને અત્યારે હું ઘણી એટલે ઘણી આગળ છું. અને અટાણે મારા સબસ્ક્રાઈબ પણ હમણાં 5000 થઈ જશે. પણ એક પ્રોબ્લેમ છે કે અત્યાર સુધી મને કાંઈ જ ખ્યાલ નહોતો કે શોર્ટ વિડીયોનો ટાઈમ ગણાશે, નહીં ગણાય, અને મેં ક્યારેય લોંગ વીડિયો એટલા બધા મૂક્યા જ નહીં. પણ હવે તમારા બધાના સાથ સહકારથી તમે બધા મને સપોર્ટ કરો જ છો અને મને સપોર્ટ કરતા રહ્યો ને એટલા માટે મારે છે ને લોંગ વિડીયોઝ બનાવવા છે, વ્લોગ્સ બનાવવા છે કે આજે મેં શું કર્યું, આજે મેં શું કર્યું. એટલે મેં આજે નક્કી કર્યું કે હવે રોજે રોજે રોજ હું શું કરું છું ને એ મારે છે ને એક વિડીયો બનાવીને અપલોડ કરવાનો છે બસ. અને એ તમારા લોકો એ જોવાનો છે, મને સાથ આપવાનો છે, લાઈક કરવાનો છે. અને કોઈ પણ મારો વિડીયો જોયો હોય, હજી પહેલી જ વખત જોતા હોય ને, તો એ લોકોને એક ખાસ વિનંતી કે એ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દે અને મારા વિડીયો જોવે પૂરા અને મારા વિડીયો ગમે ને તો લાઈક કરે અને એના ગ્રુપમાં શેર કરે. કારણ કે મને બધા એમ કહેતા તમારો સ્વભાવ રમૂજી છે, એટલે હું વધારે પડતા વિડીયો, મારે કોઈ એક કન્ટેન્ટ ઉપર વિડીયો હોતા નથી, પણ મને ઘણા કહેતા હોય કે તમારો સ્વભાવ બહુ રમૂજી છે, તમારી ભાષા એટલી છે ને કે તમે બોલો ને તોય અમને હસી આવી જાય, એટલે તમે કોમેડી વિડીયો મૂકો. એટલે પછી હું કોમેડી વિડીયો વધારે મૂકું છું, પણ એમાં મારું કાંઈ ભેગું હવે નહીં થાય. એટલે મને એમ થયું કે ચાલો વ્લોગ્સ જ ચાલુ કરી દઈએ. પબ્લિક આપણી સાથે છે, પબ્લિક આપણને સાથ આપે છે અને થોડીક આપણે મહેનત કરીએ એટલે આપણે આગળ વધી જાય, સાચું ને? તો હા, હવે પહેલી તારીખથી 5 તારીખ સુધી અમારે અમારા સ્વામિનારાયણ મહિલા મંદિરમાં જ્યારે પાટોત્સવ છે ને ત્યારે અમે નાટક નહીં કરશું ને એ હું આ વિડીયોમાં જરૂર મૂકીશ, જેથી કરીને તમે લોકો મારો અભિનય જોઈ શકો, મારું કરેલું નાટક જોઈ શકો અને તમારા ગ્રુપમાં શેર કરી શકો, કારણ કે નાટક બહુ સરસ હોય છે. અને હમણાં મેં મૂક્યા પણ છે બે નાટક, જેમ કે ધરતીપુત્રી સીતા છે એ અમારે સ્કૂલની બાળકીએ કર્યું હતું. એવી જ રીતના પિંડદાન એ પણ અમારી સ્કૂલની બાળકીએ કર્યું હતું, છોકરાએ છોકરીઓએ. તો એવી રીતના નાટકનો મને બી શોખ છે, એટલે અમારે નાટક કરવાના હોય પણ અમારે મંદિરે ધાર્મિક નાટક કરવાના હોય, સમાજ, હા, સમાજને શીખ આપે ને એવા નાટક કરવાના હોય ને અમે નાટક કરવા જાતાય જ્યાં જ્યાં મોટા સમયા હોય ને ત્યાં અમે નાટક કરેલા છે. સાસુ વહુના નાટક કરેલા છે, ભગવતીય નાટક કરેલા છે, જેમ કે માથાભારે સાસુનું, વીજળીનું એ પણ નાટક કરેલું છે. અને અમે એ નાટક મોટા પાટોત્સવ જ્યાં હોય ને, જેમ કે નવાગઢ જ્યારે પાટોત્સવ થયો હતો ને ગયા વર્ષે, ત્યારે અમે નાટક લઈને ગયા હતા અને એ નાટક અમારું સદવિદ્યામાં આવ્યું હતું પણ લાઈવ. અને એવી જ રીતના કાલવાણીનો સમય હતો ત્યારે પણ અમે નાટક કર્યા હતા, ત્યારે પણ અમે બે નાટક કર્યા હતા.
એમ પહેલેથી જ એક્ટિંગનો મને શોખ છે ને, એટલે હું આમાં એટલી જોડાયેલી છું. અને મને એમ થાય કે હું પણ આ બધા લોકોની જેમ ક્યારેક તો સફળ થઈશ ને. પણ જરૂરી તો નથી કે આપણે શરૂઆત કરીએ ત્યારે જ સફળ થઈ જાય. ક્યારેક ક્યારેક પ્રયત્ન કરવાથી, એક પછી એક પછી એક પગથિયું ચડવાથી ક્યારેક તો સફળતા મળશે ને. જો નિરાશ થઈ અને બેસી રહેશું તો આ કરેલું છે ને એમાંય પાણી ફરી જશે. એટલે મને એમ થાય કે હું કન્ટિન્યુ ચાલુ જ રાખું. કોને ખબર કે મારા આગલા વિડીયામાં જ મારી સફળતા હોય. સાચું ને? તો એવી રીતના હવેથી હું લોંગ વીડિયો મૂકીશ, તો તમે બધા જોજો રોજે રોજ અને મારા વિડીયાને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને ખાસ કે લોંગ વીડિયો શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેશો ને એટલે શોર્ટ વીડિયો આપોઆપ બધાને જોવા મળશે. કારણ કે નોટિફિકેશન બેલ ઉપર ક્લિક કરશો એટલે તમને સ્ક્રીન ઉપર સીધો મારો વીડિયો તરત દેખાશે જે હું મૂકીશ અને તમને બધાની પહેલાં જોવા મળશે. એટલે શોર્ટ વિડીયામાં કોમેડી હશે એ પણ તમને જોવા મળશે અને અલગ અલગ વ્લોગ શું કરવાની છું એ પણ જોવા મળશે. તો સારું, જોતા રહો હવે મારા રોજે સરસ મજાના વ્લોગ્સ. તો thank you મારો વીડિયો જોવા માટે, મને સાંભળવા માટે અને મને સપોર્ટ કરવા માટે. Thank you so much. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો મળીએ એક નવા વીડિયો સાથે.